Ankleshwar ની નર્સિંગ સેન્ટરોમાં પેરામેડિકલ કોર્સ કરનારી અનેક આદિવાસી યુવતીને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉ થઈ જતા આદિવાસી યુવતીઓ આજે ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂઆત કરતા તેઓ દ્વારા આ મામલે ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત કરશે અને તપાસની માંગ કરી હતી.
રાજ્યભરમાં નર્સિંગ ટ્રેનિંગ સેન્ટરમાં પેરામેડિકલ કોર્સ કરનારી અનેક આદિવાસી સમાજની યુવતીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિના નાણાં ચાઉ થઈ ગયા હોય અથવા તો કરાયા હોવાનું કૌભાંડ મુદ્દે હવે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ મેદાને ઉતર્યા છે. તાજેતરમાં Ankleshwar ના સરગમ શોપિંગ કોમ્પ્લેક્સમાં આવેલ નર્મદા પેરામેડિકલ ક્લાસીસના સંચાલકો દ્વારા એંસીથી વધુ આદિવાસી વિદ્યાર્થી તાલીમાર્થી યુવતીઓએ સંચાલકો સામે શિષ્યવૃત્તિના નાણાં ચાઉ કરી જવા ઉપરાંત કોર્સનો ઉત્તીર્ણ થયાનું પ્રમાણપત્ર અપાતું ના હોવાના ગંભીર આક્ષેપો સાથે ફરિયાદ ઊભી કરી હલ્લાબોલ મચાવ્યો હતો. અંકલેશ્વર બાદ આવી જ ફરિયાદ હવે નર્મદા જિલ્લામાં પણ ઉઠવા પામી છે. ગુજરાતના અંબાજીથી ઉમરગામ વચ્ચેની આદિવાસી પટ્ટા ઉપરના વિસ્તારોમાં બેંગલુરુ, કર્ણાટકા જેવા રાજ્યોની પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટો આદિવાસી યુવતીઓને નર્સિંગના કોર્સો માટે ફી વસૂલી બાદમાં ઓરિજિનલ ડોક્યુમેન્ટ ઉઘરાવી, જ્યારે સરકાર દ્વારા મળવાપાત્ર શિષ્યવૃત્તિ વિદ્યાર્થીનીઓ પાસેથી ઉઘરાવી લેવાનું મસમોટું રાજ્યવ્યાપી કૌભાંડનો પર્દાફાશ થવા પામ્યો છે. આજરોજ Ankleshwar ના કાર્યાલય ખાતે આવી પહોંચેલા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને રજૂઆત કરવા આવેલી નર્મદા જિલ્લાની એંસીથી વધુ આદિવાસી તાલીમાર્થીઓએ આ અંગે ફરિયાદ કરતા ચૈતર વસાવાએ અત્યંત ગંભીરતાથી તેમની રજૂઆત સાંભળી આ અંગે ઉચ્ચ સ્તરે રજૂઆત કરવાની ખાતરી આપી હતી. તેમજ તાત્કાલિક આ અંગે એક હેલ્પલાઇન નંબર જાહેર કરી રાજ્યભરમાં જ્યાં આવી છેતરપિંડીનો ભોગ બનેલી આદિવાસી યુવતીઓની ફરિયાદ હોય તે મંગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાનું કહ્યું હતું. જરૂર પડે તો આ અંગે ફોજદારી કાર્યવાહી કરવાની પણ ખાતરી આપી હતી. મળતી માહિતી પ્રમાણે આ કેન્દ્રમાં નર્સિંગ સહિત પેરામેડિકલની તાલીમ પેટે રૂપિયા આઠ હજાર ફી પેટે ઉઘરાવ્યા બાદ આ યુવતીઓને જે સરકારી શિષ્યવૃત્તિ મળવા પાત્ર હતી તે સંચાલકોએ ઉઘરાવી લીધા બાદ યુવતીઓને કોર્સનું પ્રમાણપત્ર પણ આપતા નથી, તેમજ તાલીમાર્થીઓને શૈક્ષણિક ડોક્યુમેન્ટ પણ પરત આપતા નથી. આ રાજ્યવ્યાપી કૌભાંડ અંગે આગામી દિવસોમાં તલસ્પર્શી તપાસ થાય તે અત્યંત જરૂરી છે.
ધર્મિષ્ઠાબેન માનસિંહ.
ધર્મિષ્ઠાબેન, શું સમસ્યા છે?
મેં રાજપીપળા મા કમલ ફાઉન્ડેશનમાં નર્સિંગ કરેલું છે. અમને વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન અમને બોતેર હજાર ફીસ કીધી હતી ને જે તે વર્ષ દરમિયાન અમને સ્કોલરશીપ સાઠ થી સિત્તેર હજાર મળી જશે કીધું હતું. એમાંથી અમને એક બે વર્ષની સ્કોલરશીપ આપવામાં નથી આવી ને બે વર્ષના ખાલી અમને બે બે લાખ ને ચાલીસ હજાર જેટલા અમને ફીસ ભરાવી છે. હજુ સુધી એક વર્ષની અમને એક્ઝામ કમ્પ્લીટ લેવાઈ નથી, અમને ડોક્યુમેન્ટ નથી આપતા. કોઈ બી કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી હોય તો અમે સેન્ટર પર જઈએ તો અમને ત્યાંથી ધમકાવવામાં આવે છે. રાજપીપળા સેન્ટર પરથી અમને ડાયરેક્ટ સુરત સેન્ટર પર મોકલવામાં આવે છે ને ત્યાંથી બી અમને ધમકી આપવામાં આવે છે. ત્યાંથી કે અહીંયાથી અમને કોઈ પણ પ્રશ્નનો જવાબ મળતો નથી.
તમારી સાથે કેટલી બહેનો છે?
અમે બધા ત્રણે ત્રણ વર્ષના સ્ટુડન્ટનો બધાનો આ જ પ્રશ્ન છે. આમ તો અમારી સાથે એંસીથી ઉપર સ્ટુડન્ટ હશે.
વસાવા હેમાબેન અંબાલાલભાઈ.
તમારી શું સમસ્યા?
અમારે બી એ છે કે અમે જીએનએમમાં એડમિશન મા કમલ ફાઉન્ડેશનમાં રાજપીપળા લીધું છે. પછી ત્યાં અમને કીધું કે એક વર્ષની બસ ખાલી ઓગણચાલીસ હજાર જ ફી ભરવાની છે, ઓગણચાલીસ હજાર ફી ભરવાની છે. પછી અમને જ્યાં એક્ઝામ માટે લઈ જશે ને ત્યાં બસ અમને છે ને ત્યાં હોસ્ટેલમાં રહેવાનું નહીં, પણ અમને હોટલમાં રાખે છે.
તમારી સાથે કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારી સાથે તો છે ચાલીસ પચાસ એવા વિદ્યાર્થી છે.
તમને કોઈ ધમકી મળી હોય?
હા, અમે કોલેજ પર જઈએ ને તો રાજપીપળાથી તો અમને કઈ જવાબ જ નહીં આપે. ત્યાંથી તો અમને ભગાડી જ મૂકે કે જાઓ સુરત સેન્ટર પર જાઓ, પછી ત્યાં તમને બધું જવાબ આપશે. ને અમે એડમિશન લેવા ગયા ને ત્યાં તો ત્યારે અમને એવું કઈ જ નહીં કીધું કે તમારે સુરત સેન્ટર પર જવું પડશે, એવું તો અમને ત્યારે કઈ કીધું જ નહીં હતું. ને અત્યારે અમે ડોક્યુમેન્ટ્સ માટે જોઈએ ને તો એ લોકો કહે કે અત્યારે એક્ઝામ આવવાની છે, તમે લોકો એક્ઝામ આપવા માટે જજો. ને અમારે અત્યારે ત્યાં કરવું જ નથી.
તમે આ મુદ્દે કોઈ જગ્યા પર રજૂઆત કરી હોય?
હા, અમે સુરત મેટાસ કોલેજ છે ત્યાં એડમિશન માટે ગયા હતા, તો ત્યાં બી પણ અમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ જ માંગે છે, કોઈ એડમિશન
કોઈ પોલીસ કાર્યવાહી કરી હોય?
ના, એવું તો નહીં.
આજે અમે અમારી Ankleshwar ની ઓફિસમાં છે ત્યારે તમે જોઈ શકો છો, સૌથી વધારે વિદ્યાર્થીની બહેનો એમની રજૂઆત લઈને અમારી સમક્ષ આવી છે અને એ બહેનોએ જે અરજીઓ આપી છે બધી મેં ચકાસી છે, તો તમામ બહેનો આદિવાસી સમાજની છે. આદિવાસી વિસ્તારમાં જીએનએમ, એસઆઈ અને એએનએમના નામે જે બેંગ્લોર યુનિવર્સિટીઓ છે ખૂબ મોટું કૌભાંડ કરે છે. અમારી બહેનો સાથે એમની કારકિર્દી સાથે ચેડા કરે છે. એમનું સૌ પ્રથમ એમને લોભાવી લાલચ આપી એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ લેવામાં આવે છે. એમની સ્કોલરશીપ મદદનીશ કમિશનરમાંથી જે સ્કોલરશીપ આવે છે એ ત્રણે ત્રણ વર્ષની સ્કોલરશીપ પણ લઈ લેવામાં આવે છે. એમને નથી ડિગ્રી મળતી કે નથી કોઈ જાતના ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળતા. ત્યારે આજે એમની વેદના લઈને અમારી સમક્ષ આવ્યા છે. આજે એન્જલ કોલેજ હોય, નર્મદા નર્સિંગ કોલેજ હોય કે ન્યાય અહીંની Ankleshwar ની એક ન્યાય કોલેજ છે, ત્રણ કોલેજની મારી વિદ્યાર્થીની બહેનો આવી છે. ત્યારે અમે આવનાર દિવસમાં સરકારશ્રીને ઉચ્ચસ્તરીય રજૂઆત કરવા કરવાના છે. ગુજરાતમાં આ ખૂબ મોટું કૌભાંડ આવી રીતના આદિવાસી બહેનોનું ડોક્યુમેન્ટ લઈને, સ્કોલરશીપ લઈને કરવામાં આવી રહ્યું છે, તે અટકાવવું અટકવું જોઈએ અને આ બહેનોને ન્યાય મળવો જોઈએ. અમારે બીજું કંઈ નથી જોઈતું. આ બહેનોનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ, એમની ડિગ્રી તાત્કાલિક ધોરણે બહેનોને મળે એ માટે અમે હમણાં જ એમના સંચાલકો સાથે પણ વાત કરવાના છે. અગર સંચાલકો આ બહેનોનું પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવશે તો આવનાર દિવસોમાં પોલીસ સ્ટેશને જઈને એમના પર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું.
આ જે જે પણ યુનિવર્સિટી જે પણ કોલેજો પ્રાઇવેટ છે કે સરકારી?
આ તમામ યુનિવર્સિટીઓ પ્રાઇવેટ છે, કોલેજો પણ પ્રાઇવેટ છે. એ લોકો યુનિવર્સિટી બેંગ્લોર, કર્ણાટકા એ બાજુની યુનિવર્સિટીઓ અહીંયા બતાવી રહ્યા છે, હૈદરાબાદ ને બધી. અને બહેનોને ગામડે જઈ જઈને ડોક્યુમેન્ટ ઉઘરાવેલા છે. ગામડે જઈને અમારી બહેનોના બાયોડેટા લઈ ગયેલા છે, ડોક્યુમેન્ટ લઈ ગયેલા છે અને આ બહેનો ફરી ડોક્યુમેન્ટ માંગે છે તો આપતા નથી. અને ત્રણ ત્રણ વર્ષની જે સ્કોલરશીપ જે અમારી આદિવાસી બહેનોને મળે છે, તમામ સ્કોલરશીપ એ લોકોએ લઈ લીધી છે.
આ જે સ્કોલરશીપ છે કે જે લોકો કામ કરી રહ્યા છે, કેટલા કરોડનું કૌભાંડ હોય છે?
સમગ્ર ગુજરાતમાં અંબાજીથી ઉમરગામના, આજે તો Ankleshwar અભ્યાસ કરતી મારી બેન દીકરીઓ જ આવી છે. આવનાર દિવસોમાં આખા ગુજરાતમાં અમે એક હેલ્પલાઇન નંબર બહાર પાડવાના છે. મારો પોતાનો હેલ્પલાઇન નંબર હું બહાર પાડવાનો છું, ત્યાસી સુડતાલીસ ત્રીસ ડબલ જીરો ડબલ સેવન. અને જે પણ બહેનોને આવા પ્રશ્નો હશે અમારી સમક્ષ મૂકશે તો અમારા ડોક્ટર નીરવભાઈ, મનીષભાઈ શેઠ અને અમારી પૂરી ટીમ એ તમામ બહેનોને ન્યાય આપવાનું કામ આવનાર દિવસોમાં કરીશું. અમે ટૂંક જ સમયમાં ગાંધીનગર પણ આ બાબતને લઈને રજૂઆત કરવા જવાના છે.
આ જે વિદ્યાર્થીઓના સ્કોલરશીપના જે પૈસા ખવાઈ ગયા છે એ કેટલા કરોડના આંકડો હોય છે?
એ કરોડોમાં હશે. આજે તો એસી થી સો બહેનો અમારી સમક્ષ અંકલેશ્વરથી જ આવ્યા છે. અમારે નર્મદા જિલ્લાના પણ બહેનો હશે, સુરતના હશે, દાહોદના હશે, ડાંગના હશે. એટલે મને લાગે છે આ કૌભાંડ આદિવાસી બહેનોને જે શિષ્યવૃત્તિ મળે છે ને આવી બોગસ યુનિવર્સિટીઓ, બોગસ કોલેજો જે બનીને આવી શિષ્યવૃત્તિ લઈ લે છે, સર્ટીઓ નથી આપતી, એ હજારો કરોડોના કૌભાંડો હશે એવું અમને લાગી રહ્યું છે.